હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા આઠમો અધ્યાય બીજા વચનમાં, પરોઢિયે તે મંદિરમાં આવ્યો ત્યારે સઘળા લોક તેની પાસે આવ્યા અને તેણે બેસીને તેઓને બોધ કર્યો. આ વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત લોકોને બોધ આપતા આપણે જોઈ શકીએ છીએ. પ્રશ્ન એ છે કે પ્રભુ કયા વિષય ઉપર લોકોને બોધ કરી રહ્યા હતા? મનુષ્ય પાપી છે અને એના પાપના લીધે એને દેવથી દૂર કરી દીધો છે. મનુષ્યને એના પાપનું દંડ નરક છે. પાપના આ દંડથી બચાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં માનવ દેહમાં આવ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે આપણા સઘળાઓ માટે નવું જન્મ લઈને આવ્યા, જે દેવ તરફથી નક્કી કરવામાં આવ્યો છે. અને આ આપણને ત્યારે જ મળે છે જ્યારે આપણે આપણા પાપો છોડીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરીએ. દરેક મનુષ્યના મનમાં પાપ છે. પાપના આ સ્વભાવને છોડીને દેવ તરફ જવું એ જ મન પરિવર્તન છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે પ્રાયશ્ચિત છે. કલવરીના વધસ્તંભ પર પ્રભુએ આપણા માટે પ્રાણ આપ્યો. એમને દાટવામાં આવ્યું. દેવે પ્રભુને મોયેલાઓમાંથી ત્રીજા દાડે ઉઠાડ્યા. પ્રભુ પર વિશ્વાસ રાખીને જીવન જીવવા દેવ આપણને સહાય કરે. આભાર.
સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.